આજરોજ ડીસા ખાતે એક કલ્પના નહીં કરી શકે એવી એક નવી સમિતિની રચના થઈ છે. એનું નામ છે શિવ સેવા સમિતિ. આવનારા દિવસોના અંદર શિવ સેવા સમિતિ તમે જોશો કે અઢળક કાર્યક્રમો આપવા માટે, હિન્દુત્વ માટે ને માટે મરી મટવા માટે આ સેવા સમિતિ બધા લોકો કાર્યક્રમમાં મજબૂત કામો નીકળે લઈ નીકળવાની છે. ધારો કે હિન્દુત્વવાળી વાત આવશે કે હિન્દુત્વના અંદર જ્યારે લવ જેહાદવાળી વાત થઈ જાય છે ત્યારે કોઈ પડખે ઊભું નથી રહેતું. જ્યારે લોકો ગમે ત્યારે પોલીસ સ્ટેશન હોય ત્યારે એકલી દીકરી ગમે ત્યાં થઈ જાય છે, એના સાથે કોઈ અન્યાય થતો હોય છે, હિન્દુત્વની વાત આવે ત્યારે આ સમિતિ, તમને હું આજે જાહેરમાં કહું છું, આ અમારા મેમ્બર સભ્યો છે બધા સમિતિના, આવનારા દિવસોના અંદર હિન્દુત્વ માટે હંમેશા રાતની દિવસની દેખે ખડે પગે રહેશે. ક્યાંય પણ અન્યાય થયો, હિન્દુત્વની વાત આવશે તો ગમે ત્યારે અમારા સમિતિના આટલા મેમ્બરોનો કોઈ પણનો કોન્ટેક્ટ કરી શકશો. એવું જ નહીં, એટલે હિન્દુત્વવાળી વાત એ બી છે. આવનારા દિવસોના અંદર નવા નવા જો કે કામો, સરકારી કાર્યો, યોજનાના લાભો ગરીબો સુધી પહોંચાડશે. ધારો કે પૂર જેવી પરિસ્થિતિ આવશે ત્યારે તંત્રોની સાથે ઊભી રહેશે સમિતિ. જેવી રીતે એક આ હોનારત આફત આવી ગઈ, કોઈ વાવાઝોડું કે થઈ ગયા, ડીસા શહેરની ટોટલ બનાસકાંઠાના અંદર ગમે ત્યારે ગમે ત્યારે આ સમિતિને ગમે ત્યારે જવું પડશે તો જશે. અને આવનારા દિવસોના અંદર હું તમને હજી બીજી વાર કહી દઉં, આ હિન્દુત્વની સમિતિ રચવામાં આવી છે, કોઈ સંગઠન કોઈ કોઈ પાર્ટીથી જોઈન્ટ નથી. આ સમિતિ માત્ર ને માત્ર સેવાકીય સમિતિ છે. આવનારા દિવસોના અંદર તમે જોશો તો જે સ્મારકો છે ડીસાના અંદર, ધારો કે બાબા સાહેબ આંબેડકરનું પૂતળું હોય કે ગાંધીજીનું પૂતળું હોય, એમની પણ સાર સંભાળ લેવા માટે આ સમિતિ તત્પર રહેશે. અનેક અનેક ઘણા બધા કાર્યક્રમો છે એ અમે આવનારા દિવસોના અંદર તમે જોશો. અને યુવાનોને હું તમામ યુવાનો ડીસાના શહેરના ડીસાના એ જ યુવાનોને હું કહું છું, અગિયાર વોર્ડ છે, અગિયાર વોર્ડમાંથી આ સમિતિમાં જોડાવા માટે હું ભાવભર્યું આ સમિતિ દ્વારા આમંત્રણ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.